સૌરાષ્ટ્રમાં આવેલું Gir sanctuary park Asiatic lion માટે જાણીતું છે. આ સફારી પાર્કમાં દર વર્ષે દેશ અને વિદેશથી લાખો પ્રવાસીઓ એશિયાટિક લાયનને જોવા આવે છે. પણ બહારથી સુંદર દેખાતા આ સફારી પાર્કમાં અંદર વસવાટ કરતા જંગલના રાજા સિંહોના અકાળે મૃત્યુ થઈ રહ્યા છે. ક્યારેક બીમારીથી, તો ક્યારેક ટ્રેનની હડફેટે, તો ક્યારેક વાહન ચાલકોના અકસ્માતથી. ગુજરાત વિધાનસભામાં ગુજરાત સરકારે તે સ્વીકાર્યું છે કે છેલ્લા પાંચ વર્ષમાં પાંચસો ને પંચાવન સિંહોના મૃત્યુ થયા છે. આ સિંહોના મૃત્યુ કઈ રીતના થયા તેની તમામ ફોરેન્સિક રિપોર્ટ પણ સરકારે રજૂ કર્યો હતો. પણ સરકારે વિધાનસભાના સત્રમાં આ ખાતરી આપી હતી કે સિંહોના અકાળે મૃત્યુને રોકવા માટે સરકાર સંખ્યાબંધ પગલાં લઈ રહી છે. પણ જે રીતના સિંહોના સંવર્ધનને વધારવા માટેની યોજનાઓ દાખલ કરવામાં આવી છે તેની સામે પાંચ વર્ષમાં પાંચસો પંચાવન સિંહોના મૃત્યુથી બેદરકાર સરકાર ઉપર પણ સ્વાભાવિક છે કે સવાલ ઉઠે તે સ્વાભાવિક છે. આપને જણાવી દે કે સિંહોના સંવર્ધન માટે અનેક સામાજિક સંગઠનો અને સરકાર પ્રયત્ન કરી રહી છે અને દેશ વિદેશના લાખો ટુરિસ્ટોને આકર્ષવા માટે સૌરાષ્ટ્રના અમરેલી, ગીર, તાલાળા, પોરબંદરની આસપાસ ધારી, આંબરડીમાં અનેક નવા સફારી પાર્કો પણ ખોલવાનું સરકારનું આયોજન છે.